અમરેલી જિલ્લાના જીથુડી ગામે સાત દિવસમાં પુલની દિવાલ પહેલા વરસાદમાં ધરાશય થઈ. થોડાક અમથા વરસાદના પાણીમાં સેફ્ટી દિવાલ ધરાશય થતાં કામગીરી અને તંત્ર સામે સવાલ. થોડા સમય પહેલા આ પુલની મુલાકાત લઈ ચૂક્યા છે ધારાસભ્ય અને નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયા. અમરેલી જિલ્લાના જીથુડીથી લુણીધાર માર્ગ ઉપર હાલ એક પુલનું કામ ચાલી રહ્યું છે, જેમાં નબળી ગુણવત્તાનો સામાન વપરાતા હોવાનું જીથુડી ગ્રામજનોએ આક્ષેપો લગાવ્યા છે. થોડા અમથા વરસાદના પાણીમાં સાત દિવસ પહેલા બનાવેલી પુલની સેફ્ટી દિવાલ ધરાશય થઈ છે. સાઈડની દિવાલો એટલી નબળી છે કે કંઈ વસ્તુ લઈ ઘસવામાં આવે તો દિવાલમાંથી પ્લાસ્ટર કે મટીરીયલ ખરવા લાગે છે. પુલનું કામ શરૂ થવાના કારણે વાડીએ જતા ખેડૂતોને પણ ચાલવામાં ખૂબ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને પુલનું કામ ચાલુ હોય કોઈ ડાયવર્ઝન આપવામાં નથી આવ્યું. જો લોકોના પૈસા આમ જ વેડફાતા રહેશે તો લોકોનું શું થશે એ પણ સવાલ ઉઠવા પામ્યો છે. ત્યારે કૌશિકભાઈ વેકરિયા પુલની મુલાકાત લઈ ચૂક્યા છે. ધારાસભ્યએ પણ ખાલી ઉપરથી તપાસ કરી છે શું? કેમ કે મુલાકાત લીધા બાદ થોડા જ વરસાદમાં દિવાલ ધરાશય થાય, જો વારો સારો વરસાદ આવે તો લાખોના ખર્ચે બનેલો આ પુલ પણ ધરાશય થઈ જાય અને ફક્ત ચોપડે જ આ પુલ રહેતો હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ધારાસભ્યની મુલાકાત લેવા છતાં કેમ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ દ્વારા પુલની આવી નબળી કામગીરી કરવામાં આવે છે? લોકોએ ખોબલે ખોબલે મત આપીને ચૂંટીને જનપ્રતિનિધિને મોકલ્યા છે તો કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ સામે શું એક્શન લેશે તે જોવાનું રહ્યું છે. Good twenty four news channel reporter.
ગયો છે, શું કહેશો?
મારું નામ સોલંકી હરેશભાઈ પાલજીભાઈ છે. મારો કાયમનો રસ્તો છે, બરાબર, કાયમ હું અવર જવર કરું છું. અને બીજા નંબરમાં આ પુલનું કામ ચાલુ થયું આજ લગભગ દોઢથી બે મહિના થયા. હું કાયમ જોઉં છું, કાયમનું કામ નબળું જ છે અને કામમાં ઢીલાસ પણ બહુ છે. આજે નદી નથી આવી ત્યાં પુલ તૂટી ગયો છે અને આ કામમાં એટલી બેદરકારી થાય છે, કાયમ અમે જોઈએ છીએ. એક દિવસ કામ ચાલુ હોય, ત્રણ દિવસ બંધ હોય. બીજા નંબરમાં કે આ કામમાં તમે ગમે ત્યાં તમે જોઈ લો, હજી તો અઠો પાંચથી સાત દિવસ થયા છે આ ભર્યું એને તાપ પડી ગયું છે. અને અઠવાડિયામાં બે દિવસ અથવા એકથી બે દિવસ જ ચાલુ હોય કામ, એટલું ઢીલા. મેં અમે બે ત્રણ વખત ટકોરાઈ કરી હતી આપણે પૂર્વ આપણે સરપંચ શ્રી અને અમે બે ટકોરે એક રીતે નીકળ્યા હતા. રસ્તો હલાય એવો નથી, ગાડી ચાલો એવી નથી. તો સાઈડમાં મેં કીધું ભાઈ ડાયવર્ઝન બીજું કાઢો કે કીધું તો કાંઈક માણસોને વાડીઓ આવવા જવા માટે તકલીફ થાય છે, તો રસ્તો બીજો સાઈડમાં કરી દો. તો એ લોકોએ જરા કર્યું પણ કાંઈ એમાંય કાંઈ સક્સેસ નથી ગયા. હવે રસ્તા બધાય બંધ થઈ ગયા. અત્યારે અત્યારે પોઝિશન એવી છે કે પુલમાંથી અત્યારે ગાડીઓ નો છૂટકે હાકીને માણસો લુણીધાર કામે અપડાઉન કરવાવાળા બધા બિચારા છોકરાઓ, આ તે તકલીફ એવી પડી છે. હવે અત્યારે કોને મારે કહેવા જવું? અત્યારે માણસો એટલા પરેશાન છે કે તમે એનું શૂટિંગ એ જરાક જોઈ જોઈ લેજો, આ પરિસ્થિતિ કેવી છે અત્યારે પુલની.
તો તમે કોઈને ઉપર રજૂઆત કરેલી છે કોઈને?
હજી કરી જ નથી. અમે અહીંયા કામ કરતા એ લોકોને કીધું હતું ભાઈ કે તમે આ અને બે મહિનાથી કામ ચાલુ છે, ને કે આ ઉતાવળ રાખ્યો તો અત્યારે કીધુંનું પૂરું થઈ ગયું. હજી તો ઉદઘાટન થયું, કોઈ વસ્તુ નહીં થાય, બધું પેક થઈ ગયું છે. તો મારે એટલું જ કહેવાનું છે કે આવી બેદરકારી શું કામ? એક તો નાના એવા ગામમાં અમારે એક રસ્તો હોય આમાં માણસોને આવડ જવર માટે. હવે અમારે આ રસ્તો બી અમારે કામકાજ કોઈ વાડીઓના રસ્તા હોય, કેટલી પોઝિશન અત્યારે ખરાબ છે તો અમે જ જાણીએ છીએ.
શું નામ છે અને કયું ગામ છે?
મારું નામ નંદલાલભાઈ છે. હું જીથુડી ગામનો રહેવાસી છું અને આ પુલની પરિસ્થિતિ જોવે માણસ એટલે એમ કે જીથુડી ગામનો પુલ કેવો બનાવેલો છે એમ. અત્યારે જરાક પથ્થર લ્યો સો ગ્રામનો તોય પથ્થર દિવાલમાં મારો ને તોય નીચે આવે બધું. અને પહેલાં વરસાદે તો બધું તૂટી ફૂટીને લુણીધારના પાદરમાં પૂગી ગયો સામાન. વિચાર કરી લ્યો તમે, આ બાંધકામ કેવું કરેલું છે. કોઈ કહેવાવાળું નથી, કોઈ જોવાવાળું નથી. વીડિયાવાળાને બોલાવી તો એ માંડ માંડ આવી ગયા, એટલે અમે આ બહાર જાહેર કર્યું, નકર તો આમાં કોઈ આવે એમ જ નહોતું. હવે વિચાર કરો, આ એમ અમારા ગામમાં સરકારી બસો દસ હાલતી, એમાં એક બસ આવતી નથી. પ્રાઇવેટ પાંચ હાલતી, સુરતની બે હાલતી, અમદાવાદની ત્રણ હાલતી, તો બધી બસો બંધ. માણસને અહીંથી દવાખાને લઈ જવો હોય તો આ પુલમાં કેમ હાલે? આ બાજુ ગટર, આ બાજુ ગટર. વિચાર કરો, માણસ કઈ રીતે જાય દવાખાને? હવે લુણીધાર સિવિલમાં જવું તો વિચાર કરવો પડે. આવી તો પરિસ્થિતિ જીથુડી ગામની છે, બોલો.
ઓકે.